ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે 10:30 વાગ્યાની, એ પણ રસોડામાંથી, બરાબર. જો અહીંયા બેને આજે તો દાળ પણ બાફી દીધી છે, એમને કપડાં પણ ધોઈ નાખ્યા, વાસણ પણ ઉટકી નાખ્યા અને જુઓ ભાત પણ બફવા માટે રાખી દીધો છે. મારે કેટલી નિરાત છે, હું તો હુઈ ગઈ હતી, તો હમણાં ઉઠી નાસ્તો બનાવીને હુઈ ગઈ હતી. બોલો, વિચાર કરો, મારા જેવું કોણ કોણ નાસ્તો બનાવીને પાછું ફરીથી પાછા સવારમાં હુઈ જાય. તો 6:30 નમું જાય ને અમારે, એટલે પછી હું હુઈ જાય, તો હું હુઈ ગઈ હતી નાસ્તો બનાવીને, તો સીધી 9 વાગે ઉઠી, બરાબર, નાહી ધોઈને ફ્રેશ થયા. હવે રસોડામાં આવ્યા હે, હવે બેન કોફી બનાવશે ને પછી હવે આપણે પી અને પછી હા, પછી જાશું આપણે બાને લઈને મારે માર્કેટ જવાનું છે, તો અહીંયા જઈ આવશું. તો ચાલો, આખો દિવસ આપણે ટીફિનમાં શું બનાવી હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. ફ્રેન્ડ્સ, હવે આપણે આવી ગયા છે રસોડામાં. માર્કેટ ગયા હતા, માર્કેટથી પણ આવી ગયા અને માર્કેટથી તો આજે કાંઈ લઈ નથી આવ્યા અમે, હું ફ્રૂટ જ લઈ આવી છું. તો ચાલો, અત્યારે હવે અમે ફર્સ્ટ વાર અમારા રસોડામાં અમે મૂળાની ભાજી બનાવી. ક્યારે બનાવી તો નથી, કેવી બનાવી તો હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો, બરોબર. ક્યારેય ખાધી એ નથી ને બનાવી પણ નથી. અમારા કોઈ ટીફિનમાં ભાઈઓએ પણ ન ખાધી હોય, એ પણ ફર્સ્ટ ટાઈમ ખાશે મૂળાની ભાજી. તો ચાલો, અહીંયા મૂળાની ભાજી અત્યારે બનાવી રહી છું. જોઈ શકો છો, અહીંયા મૂળા પણ કટિંગ થઈ ગયા છે અને આજે બધી વસ્તુ ઢોળાઈ બહુ જાય, ધ્યાન રાખવું પડે મારે. જુઓ, અહીંયા આ ભાજી પણ કટિંગ કરીને લઈ લીધી છે ને અહીંયા થોડાક એટલા મૂળા પણ કટિંગ કરીને લઈ લીધા છે. ને આજે નુકસાન પણ એવું થઈ ગયું ને મારે એક સ્ટીક ભાંગી ગઈ, જેનાથી વિડીયો આજે તો મેં ડબરા ઉપર રાખ્યો છે અને પછી વિડીયો શૂટ કરું, કેમ કે હું એ મોટી સ્ટીક હતી ને તો એ ભાંગી ગઈ, કેમ કરતા ભાંગી ગઈ ખબર ન પડી. બહુ મોટું નુકસાન થઈ ગયું આજે, બરોબર, મારાથી સવાર સવાર પોરમાં. તો ચાલો, હવે જોઈ શકો છો અહીંયા તમે, આપણે તેલ હવે ગરમ થઈ જાય એટલે રાઈ જીરું નાખશું અને પછી આપણે મગનો પણ વઘાર કરવાનો છે. મગ પણ સાથે બનાવેલા છે, દાળ પણ વઘાર કરવાની બાકી છે. તો હું એક બાજુ મગનો પણ વઘાર કરી લઈશ. તો ચાલો, અહીંયા આ બાજુ આપણે મૂળાની ભાજીનો વઘાર કરશું ને આ બાજુ મગ પણ થઈ જાય ને, જેથી વાર ન લાગે ફટાફટ, બરોબર. તો આ બાજુ આપણે મગના શાકનો પણ વઘાર કરી લઈશું. સલાડ પણ થઈ ગયું છે. બે નીચે લોટ બાંધી રહ્યા છે, જેથી બે બાજુ ગેસ ચાલુ હોય ને તો વાર ન લાગે. તો ચાલો ફ્રેન્ડ્સ, મગ પણ બની ગયા છે. હવે આપણે દાળ અહીંયા ઉકળી રહી છે, તો આ બાજુ હવે આપણે મૂળાની ભાજીનો વઘાર કરી લઈશું. તો ચાલો, ફટાફટ મૂળાની ભાજીનો વઘાર કરીએ. એક બાજુ મૂળાની ભાજી ચડશે ને એટલી વારમાં આપણે રોટલી પણ થઈ જશે. દાળ ઉકળે એટલે રોટલી બનાવવાની શરૂઆત કરી દઈશું. આ રોજ અમે નીચે બનાવી દેતા, પણ આજે તો બાટલો અમારે પૂરો થઈ ગયો છે, એટલે હવે બાટલો આવે તો અહીંયા બે બે બાટલા જોવે. તો અમારી પાસે એક્સ્ટ્રા બાટલો હતો, એ તો અમે લોકોએ આમાં જોઈન્ટ કરી દીધો છે, કેમ કે પૂરો થઈ ગયો છે બાટલો, બરોબર, એટલે હાટુ થઈને. તો ચાલો, અહીંયા રાઈ નખાઈ ગઈ છે, સાથે આપણે હવે જીરું પણ નાખી દઈશું અને સાથે આપણે નાખશું હવે એમાં હિંગ.
હિંગ નાખી દીધી છે આપણે. આદુ મરચાં નાખી દઈશું. અહીંયા આદુ મરચાં લીધા છે. ચાલો, હવે જે મૂળા આપણે કટિંગ કરીને રાખેલા છે એ નાખી દઈશું. અમે ધોઈને લઈ લીધા છે કટિંગ કરીને. હવે મૂળાને સાતળી દઈશું થોડીક વાર માટે. ચાલો, અત્યારે હવે હું મૂળા સાતળી રહી છું. મૂળામાં થોડોક એટલો મસાલો પણ કરશું આપણે. પહેલી વાર બનાવ્યો. ત્યારે અત્યાર સુધીમાં રેકોર્ડ હશે, આપણે ક્યારે મૂળાની ભાજી નથી બનાવી, તો આજે તો મૂળાની ભાજી બનાવીએ. અહીંયા જોઈ લો, થોડીક વાર મૂળા ચડવા દઈશું તો આપણે નાખશું એમાં હળદર, મૂળા અમે તીખા જોઈએ એટલે લાલ મરચું પાવડર નાખશું, મીઠું નાખશું. આપણે ચણા લોટવાળા મૂળા બનાવવાના છે. મસાલા બધા જ કરી લઈશું, બરોબર? કેવી રીતના બનાવે, હું તો પહેલી વાર બનાવું, એટલો બધો આઈડિયો નથી, પણ બનાવીએ એમ. ચાલો, તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે મૂળાની ભાજીના પાન પણ નખાઈ ગયા છે. તો હવે આપણે એને થોડીક વાર માટે ચડવા દઈશું. દાળ ઉકળી ગઈ છે, તો હવે આપણે એક સાઈડ રોટલી ચાલુ કરી દઈશું અને આને ચડવા દઈશું. પછી આપણે આમાં ચણાનો લોટ નાખવાનો છે, તો લાસ્ટમાં ચણાનો લોટ નાખશું જ્યારે ચડી જાય તો અહીંયા, બરોબર? તો ચાલો ફટાફટ હવે આપણે દાળને ઉતાર લઈએ નીચે. તો ચાલો ફ્રેન્ડ્સ, આમાં આપણે જોઈ શકો છો ચણાનો લોટ પણ નાખી દીધો છે અને સાથે આપણે લીંબુ નીચોવી દીધું છે એમાં, બરોબર? અને મસ્ત મજાની અહીંયા મૂળાની ભાજી બનીને આપણે તૈયાર થઈ ગઈ છે. ચણા લોટવાળી મૂળાની ભાજી બનાવી છે આપણે, બરોબર? આમાં ચણા લોટ નાખી દીધો છે મેં, સરસ મજાનો જોઈ લ્યો છે ને, મસ્ત મજાની. બધા ભાજી બનાવતા તો અમે તો ક્યારે બનાવી નથી, તો અમે એ બનાવી પહેલી વાર મૂળાની ભાજી. બધા એમ કે મસ્ત લાગે, મસ્ત લાગે, તો મેં કીધું લાવો આપણે પણ ટ્રાય કરીએ કેવી બને મૂળાની ભાજી. તો જોઈ શકો છો તમે અહીંયા આપણે લોટ પણ હવે સરસ મજાનો ચડી ગયો છે. તો હવે આપણે ઢાંકી અને નીચે ઉતારી દઈશું, બરોબર? તો ચાલો ફ્રેન્ડ્સ, બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હું તમને બતાવું. અહીંયા આપણે જોઈ શકો છો ટિફિનમાં મસ્ત મજાની દાળ છે, ભાત. આજે તો અમે ફર્સ્ટ વાર મૂળાની ભાજી બનાવી છે, જોઈ લો, ચણા લોટવાળી મૂળાની ભાજી બનાવી છે, મગ છે, સલાડ ને રોટલી. તો ચાલો ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટિફિન ભરી દઈશું. ટિફિનવાળા ભાઈ લેવા માટે પણ આવી ગયા છે અને વાર લગાડ્યા વગર 12:30 થઈ ગયા છે. તો હવે આપણે ટિફિનો ભરી દઈએ.
ફ્રેન્ડ, સાંજના 6 વાગી ગયા છે અને સાંજના ટિફિનની પણ તૈયારી થઈ ગઈ છે. અમે છે ને બપોરે ફ્રી થઈને ગયા હતા પહેલાં તો મંગળવારીમાં, પછી મંગળવારીમાંથી આવ્યા, પછી આવીને તુવેર ફોલી, તુવેર ફોલીને તેલ લેવા ગયા. એ હું તમને બતાવું. અહીંયા તેલ લઈ આવ્યા છે અને અમારી અહીંયા ઘરમાં નેટવર્ક નથી આવતું, તો અહીંયા બે જણી બાયણે ગઈ છે. અપલોડ કરવો હોય ને તો રસોડામાં બહુ નેટ નથી આવતું અમારે, તો એ થોડું બાયણે જઈને અપલોડ કરે. જો અહીંયા મેથીની ભાજી લઈ લીધી છે, તુવેર દાણા અને બટેકાનું શાક બનાવશું, મેથીની ભાજી પણ બનાવશું. તો ચાલો હવે સાંજના ટિફિનની પણ ફટાફટ તૈયારી કરી દઈએ આપણે, બરોબર? તો ચાલો ફટાફટ બનાવીએ આપણે સાંજનું ટિફિન. તો ચાલો ફ્રેન્ડ્સ, અત્યારે હવે આપણે બનાવી રહ્યા છે મેથીની ભાજી. તેલ નખાઈ ગઈ છે, રાઈ પણ નખાઈ ગઈ છે. હવે આપણે નાખશું જીરું. ત્યાંથી લઈ લે. ચાલો, અહીંયા જીરું પણ નખાઈ ગયું છે. સાથે નાખશું હળદર. ગેસને કરશું ધીમો. તો ચાલો ફ્રેન્ડ્સ, આ બાજુ હવે મેથીની ભાજી ચડી રહી છે, તો આ બાજુ આપણે તુવેર દાણા અને બટેકાનું શાક બનાવશું. તો જો અહીંયા ધોઈને એને પણ નિતારી દીધા છે, તો આ બાજુ મેથીની ભાજી બને. તો ચાલો ફટાફટ આજે તો કુકરમાં ડાયરેક્ટ વઘારે મસ્ત મજાનું સરસ લાગે, અમે ઘણીવાર બનાવતા હોય. તો ચાલો અહીંયા રાઈ જીરું એમાં પણ નાખી દઈશું આપણે ને બનાવે મસ્ત મજાનું દાણા બટેકાનું શાક.
નવું ટીફીન લઈ આવ્યા કા આપણે.
તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે બટેકા દાણાનું શાક પણ બની ગયું છે. જોઈ શકો છો તમે, મસ્ત મજાનું અહીંયા બટેકા દાણાનું શાક બની ગયું છે. સાથે અહીંયા મસ્ત મજાની વટાણા પણ નાખેલા છે. મેથીની ભાજી ચણા લોટવાળી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. ચાલો હવે વઘારેલા ભાત મૂકવાના છે અને રોટલી બનાવવાની છે, તો આપણે ફટાફટ વઘારેલા ભાત ને રોટલી બનાવી દઈએ, બરોબર? ચાલો ફટાફટ આ બેને નીચે ઉતારી દઈએ હવે ને રોટલી અને વઘારેલા ભાતની તૈયારી કરીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા વઘારેલા ભાત બની રહ્યા છે. આ બાજુ અત્યારે હું રોટલી પણ શેકી રહી છું. જોઈ શકો છો તમે, નીચે બેન બનાવી રહ્યા છે. જો એ નીચે બનાવી રહ્યા છે. આ બાજુ વઘારેલા ભાત પણ અત્યારે બની રહ્યા છે. સાથે સાથે આપણે રોટલી પણ શેકતા જાય અને વઘારેલા ભાત પણ બની રહ્યા છે. અને દાણા બટેકાનું શાક તો બની ગયું છે. હવે આપણે મેથીની ભાજી પણ બની ગઈ છે. રોટલી શેકાય અને ભાત થાય એટલે ટિફિનો ભરીને આપી દઈશું. ટિફિનવાળા ભાઈઓ પણ લેવા માટે આવી ગયા છે. તો ચાલો ફટાફટ હવે આપણે રોટલી બનાવી દઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ચાલો હું તમને બતાવું આપણે સાંજના ટિફિનમાં કેટલી વેરાયટી બનાવેલી છે. તો અહીંયા જોઈ શકો છો, મસ્ત મજાના વઘારેલા ભાત છે. તુવેર દાણા નાખીને આપણે વઘારેલા ભાત છે. અહીંયા આપણે દાણા બટેકાનું શાક બનાવેલું છે, જોઈ શકો છો તમે. મેથીની ભાજી બનાવેલી છે વટાણા નાખીને, અને સાથે આપણે આમાં ચણા લોટ પણ નાખેલો છે અને રોટલી, તો રોટલી પેક પણ થઈ ગઈ છે. તો ચાલો, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. ભાઈઓ પણ આવી ગયા છે, એ લોકો જમવા બેસી ગયા છે. તો ફટાફટ હવે આપણે ટિફિનો ભરી દઈશું. અહીંયા જોઈ શકો છો, આ લોકો જમવા માટે બેસી ગયા છે, તો અત્યારે જમી રહ્યા છે. અહીંયા નમુ અમારે વર્ક કરે છે, રાજુ અહીંયા બેઠા છે. અને શું જોવે તમને, ભાત હવે? હા, ભાત. આ ભાઈને ભાત જોવે છે તો ભાત આપી દેજો. તો અહીંયા અમારા કીર્તિબેન હમણાં ભાત દે છે, જોઈ લ્યો. તો ચાલો ફટાફટ ટિફિનો ભરી દઈએ. કયો અમારી ઘડિયાળ થોડીક આગળ છે હો, બરોબર. એટલે ચાલો હવે ટિફિનો ભરી દઈશું.